ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 પર્યાવરણ વિષય, એમાં આપણે પાઠ 2 જે છે સાપ અને મદારી, એ પાઠની સમજૂતી મેળવવાના છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સરસ મજાનો પાઠ છે સાપ અને મદારી વિશે. આ સાપ અને મદારી, તો મદારીનો ખેલ તમે જોયો હશે, એની માહિતી આપણે મેળવવાના છીએ. પહેલાં ગામડામાં સાપને નચાવવા કે મદારી આ રીતના ખેલ કરવા આવતા, હવે તો નથી, કેમ કે સાપ માથે પકડવાનો અને એને તમારી સાથે રાખવા પર અત્યારે તો પ્રતિબંધ છે, એટલે બધે કાયદા કાનૂન લાગી ગયા એટલે બધા એને થોડુંક મુશ્કેલ ભર્યું પણ થાય છે આની માથે જે જીવન કાઢતા હોય. હવે આપણે જોઈએ આમાં, હું આર્યનાથ છું. સરસ મજાની વાત છે. હું કંઈક એવું ખાસ કરી શકું છું કે જે તમારામાંથી કોઈ ના કરી શકે. શું તમે જાણો છો હું બીન વગાડી શકું છું? તમને અચરજ થશે. હા, હું બીન વગાડી સાપને નસાવી શકું છું. આર્યનાથ નામનો જે વ્યક્તિ છે અથવા એ એમ કહે છે કે તમે ન માનો કે હું બીન વગાડું અને સાપને નસાવી શકું, કે મેં આ કલા મારા કુટુંબના સભ્યો પાસેથી શીખી છે. વારસાગત હોય એટલે આવડી જાય. અમે લોકો કાલબેલિયા તરીકે જાણીતા છીએ. જે સાપને નચાવવાનું કામ કરતા હોય એ લોકોને કાલબેલિયા તરીકે ઓળખાય. કે અમારા બધામાં મારા દાદા રોશનનાથજી ખૂબ જ પ્રખ્યાત છે. તે સરળતાથી ઘણા ઝેરી સાપ પકડી શકતા હતા. તે અમને તેમના ભૂતકાળની ઘણી વાતો કહે છે. જે આના દાદા છે રોશનનાથજી, એ ઝેરી સાપ હોય એને સરળતાથી આમ પકડી લે. આપણે કંઈક વસ્તુ લેવી હોય તો આપણે કેમ સરળતાથી તરત લઈ લઈએ, એમ એ સાપને સરળતાથી પકડી શકતા. આવો તેમની વાર્તા તેમના પોતાના શબ્દોમાં સાંભળીએ. એટલે એ વાર્તા કહે છે તો આપણે બધા જોઈએ શું કહેવા માગે છે. નાથ ગુંફન, કે આ પ્રકારની ભાત કે સૌરાષ્ટ્ર, ગુજરાત અને દક્ષિણ ભારતમાં કે રંગોળીમાં, ભરતગૂંથણમાં તથા દિવાલ પર શણગારવામાં વપરાય છે. આવી કલા છે. હવે દાદાજીને યાદ છે, જો આમાં તમે જોઈ શકો છો. મારા દાદા અને પરદાદાના સમયથી અમે મદારીના વ્યવસાય સાથે સંકળાયા છીએ. જે ખેડૂત હોય તો એના છોકરા અત્યારે તો આપણે જોઈએ તો ભણતરમાં બધા આગળ આવે છે, એટલે ખેતીમાં તો કંઈ અત્યારે કંઈ છે નહીં એ રીતનું ખાસ, એટલે બધા ભણવા તરફ આગળ વધ્યા છે. પણ પહેલાં એવું હતું કે ખેડૂતનો છોકરો ખેતી કરે.
કુંભાર હોય તો એનો છોકરો કુંભાર થાય, એ પહેલાંનું હતું બધું. ડૉક્ટર હોય તો એનો છોકરો ડૉક્ટર થાય. એ અલગ અલગ હવ હવનો વ્યવસાય હોય તો અલગ અલગ પોતાના વ્યવસાયમાં જોડાય. પણ અત્યારે એવું સમય છે નહીં. આ પહેલાંની વાત છે કે સાપ અમારા જીવનનો એક મહત્ત્વનો ભાગ છે. અમે સાપને વાંસળીની ટોપલીમાં લઈ એક ગામથી બીજા ગામ ફરતા અને જ્યારે ગામમાં ઊભા રહેતા ત્યાં અમારી આજુબાજુ ટોળું થઈ જતું. શું કામ? તો કે સાપ આ રીતે કોઈ પકડતા અથવા તો નછાવતા કોઈ જોયા ન હોય ગામડામાં, એટલે લોકોના ટોળે ટોળા થઈ જાય. પછી અમે અમારી ટોપલીમાંથી સાપ બહાર કાઢતા, એટલે અચાનક લોકો આમ ડરી વતક જાય. ખેલ બતાવ્યા પછી પણ લોકો ઊભા રહેતા કે તેઓ જાણે છે કે અમારા ડબ્બામાં ઘણા પ્રકારની ઔષધિઓ રહેતી. એટલે સાપ જો કરડી જાય તો એના માટે દવા તો હોય ને, તો આ લોકો પછી ઊભા રહેતા કે આના ડબ્બામાંથી ઘણી બીજી ઔષધિઓ નીકળશે. અમે આ ઔષધિ જંગલમાંથી એકઠા કરેલા છોડમાંથી બનાવતા. હું આ બધું મારા દાદાજી પાસેથી શીખેલો. મને આનંદ છે કે હું મારી ઔષધિથી લોકોની મદદ કરી શકતો, કારણ કે એ સમયે ડૉક્ટર અને હોસ્પિટલ ખૂબ જ દૂર હતા. ગામડાના વિસ્તારમાં આવું કંઈ હતું નહીં. તેના બદલામાં લોકો અમને થોડા પૈસા અથવા અનાજ આપતા. આવું જોવા મળતું, આપણે જોયેલું છે કે આ રીતે અમે અમારું ગુજરાન ચલાવતા. ઔષધિ આપે તો એના બદલામાં પૈસા અથવા અનાજ આપે, આથી એનું ગુજરાન ચાલતું. ક્યારેક કોઈને સાપ કરડ્યો હોય ત્યાં અમને બોલાવવામાં આવતા. ડંખના નિશાન પરથી હું જાણવાનો પ્રયત્ન કરતો કે એ માણસને કયા પ્રકારના સાપે ડંખ માર્યો છે. આ વારસાગત હોય એટલે ખ્યાલ આવી જાય, આપણને એનો ખ્યાલ આવે. તે પછી હું તેના માટે ઔષધિ આપતો, પરંતુ હું હંમેશા સમય પર મદદે જઈ શકતો ન હતો. તમે જાણો છો કે અમુક સાપના ડંખથી તરત જ મૃત્યુ થાય છે, પરંતુ બધા સાપ ઝેરી હોતા નથી. ક્યારેક ખેડૂતો સાપ સાપની બૂમ પાડતા મદદ માંગવા આવતા ત્યારે હું તેમને સાપ પકડી લેતો. જ્યારે ખેડૂત ખેતી કરતો હોય એમાં સાપ નીકળે તો મદદે બોલાવે તો હું જતો અને સાપને પકડી લેતો. હવે છેવટે તો હું બાળપણથી સાપ પકડવાનું કામ કરતો. ઓહ, તે દિવસો કેવા સારા હતા. અમે લોકોને ઘણી રીતે મદદ કરી શકતા. અમે તેમનું મનોરંજન પણ કરતા. તે અત્યારના સમય જેવું ન હતું જેમાં મનોરંજન માટે લોકો ટેલિવિઝન જોતા હોય છે. અત્યારે તો મનોરંજન માટે મોબાઈલ આવી ગયા છે, ટેલિવિઝન આવી ગયું છે, એટલે લોકોને કાંઈ જરૂર પડતી નથી આવા ખેલની. જ્યારે હું મોટો થયો ત્યારે મારા પિતાજીએ મને સાપના ઝેરી દાંત કાઢતા શીખવ્યું. તેમણે મને સાપની ઝેરની નળી કેવી રીતે બંધ કરવી તે પણ શીખવ્યું. હવે આ તો આપણી માટે મુશ્કેલ થઈ જાય, પણ આ વારસાગત હોય એટલે આ લોકોને શીખવ્યું હોય કે ઝેરી દાંત કઈ રીતે કાઢવા અને સાપની ઝેરની નળી છે એને કઈ રીતે બંધ કરવી, આ તો એને શીખવ્યું હતું.
હવે વિચારવાનું છે ને આપણે સ્કૂલમાં કહેવાનું છે. શું તમે ક્યારેય સાપ જોયો છે? જોયો હોય તો ક્યાં? શું તમે તેનાથી ડરો છો? તો કે કેમ? એ તમારે કારણ કહેવાનું છે. ડરવી શું કામ? તો આપણે કરડી જવાની બીક હોય એટલા માટે. શું તમે માનો છો કે બધા સાપ ઝેરી હોય છે? તો આપણને તેમ જ હોય કે બધા કરડી જાય એટલે ઝેરી જ હોય. શું તમે કોઈને બીન વગાડતા જોયા છે? ક્યાં જોયા હોય તો હા લખવાનું, ક્યાં જોયા છે એ પણ લખી દેવાનું. પ્રકરણ 1માં આપણે જોયું કે સાપને કાન હોતા નથી. શું સાપ બીન સાંભળે છે કે બીન હલે તેમ નાચે છે? તમે શું માનો છો? એ તમારે કહેવાનું છે. હવે આપણે શું કરી શકીએ? તો કે આર્યન, તારા પિતા બાળપણથી જ મારી સાથે મુસાફરી કરતા. તે શીખવ્યા વગર જ બીન વગાડતા શીખી ગયા હતા. અત્યારના દિવસોમાં હવે મુશ્કેલ ભર્યું છે. હવે સરકારે જંગલી પ્રાણીઓને પકડવાનો અને તેમની પાસે નહીં રાખવાનો કાયદો બનાવી દીધો છે. અત્યારે એવું છે, કેટલાક લોકો પ્રાણીઓને મારીને તેમની ચામડી મોંઘા ભાવે વેચે છે. તેથી સરકારે તેમની વિરુદ્ધ કાયદો બનાવી દીધો છે. હવે આ કાયદાના લીધે અમે કેવી રીતે ગુજરાન ચલાવીએ? હવે આ કાયદો આવી ગયો છે, અમારું જીવન આની માથે જ હતું, તો હવે અમારું જીવન મુશ્કેલ થઈ ગયું છે. લોકો કહે છે કે અમે સાપને ખરાબ પરિસ્થિતિમાં રાખીએ છીએ. લોકોનું એવું માનવું છે કે તમે સાપને હેરાન કરતા હો અને ખરાબ પરિસ્થિતિમાં રાખતા હોય, પરંતુ અમે લોકોએ ક્યારેય સાપને માર્યા નથી અને તેમની ચામડી પણ વેચી નથી. જો અમે ઈચ્છ્યું હોત તો સાપને મારીને ઘણા પૈસા કમાઈ શકતા હોત, પરંતુ અમે ક્યારેય એવું કર્યું નથી અને કરીશું પણ નહીં. કે સાપ અમારો ખજાનો છે કે જે અમે એક પેઢીથી બીજી પેઢીને આપીએ છીએ. અમે અમારી દીકરીઓના લગ્નમાં પણ સાપ ભેટમાં આપીએ છીએ. અમારા કાલબેલિયા નૃત્યમાં પણ સાપ જેવું હલનચલન હોય છે. આર્યન, તારે તારા માટે અલગ જ જીવન બનાવવાનું છે. તને તારા પિતા તરફથી બીન વગાડવાની ભેટ મળી છે. તું અને તારા પિતરાઈ કે બીન વગાડી લોકોનું મનોરંજન કરી શકો છો, પરંતુ તમે તમારા વડીલો તરફથી મેળવેલું આ જ્ઞાન બરબાદ કરતા નહીં. તમારા સાપ વિશેના આ જ્ઞાનની કે ગામ કે શહેરના બાળકો સાથે આપલે કરો. હવે વપરાયેલા સંગીતના સાધનો છે, આ નૃત્ય કરે છે. બીન કે તંબુ છે, એક પ્રકારનો ડ્રમ હોય. ખંજરી અને ઢોલ. ઢોલ સિવાયના ત્રણ વાદ્ય સૂકવેલી દૂધીમાંથી બનાવવામાં આવે છે. આ રીતનું વાદ્ય કરે, એમાં જે જરૂર પડે એમાં છે. હવે જો કાલબેલિયા નૃત્ય તમે બાજુમાં જોઈ શકો છો. તેમને કહો કે તેઓ સાપથી ડરે નહીં. તેઓને ઝેરી સાપ ઓળખવામાં મદદ કરો. હવે તેમને કહો સાપ કેવી રીતે ખેડૂતોના મિત્રો છે. તેઓ ખેતરમાંથી ઉંદર ખાઈ જાય છે, નહીં તો ઉંદર પાક ખાઈ જાય. હવે તમે તમારી વાર્તા કહો અને તમારા જીવનની પણ નવી વાર્તા તમારા પૌત્રને કહેવા માટે બનાવવાની છે.
હવે આપણે થોડુંક લખવાનું થશે કે તમે ક્યારેય પ્રાણીઓને મનોરંજન માટે ઉપયોગમાં લેવાતા જોયા છે? તો કે ઉદાહરણ તરીકે સર્કસમાં, રોડ ઉપર અથવા પાર્કમાં. શું તમે આ જોયું છે? ક્યારે? કયા પ્રાણીઓ ખેલ તમે જોયા છે? કયા પ્રાણીઓના ખેલ તમે જોયા છે? લોકો ખેલ તમાશામાં પ્રાણીઓ સાથે કેવા વ્યવહાર કરે છે? કોઈ પ્રાણીઓને ખીજવતું હતું? કેવી રીતે? ખેલ જોયા પછી તમારા મનમાં કેવા પ્રશ્નો થયા હતા? કે આ બધું આપણે આગળ જોઈએ થોડીક વારમાં. હવે જો સિંહનું દ્રશ્ય આપ્યું છે અને પાંજરામાં છે, સર્કસનું દ્રશ્ય લાગે છે. કે કલ્પના કરો કે તમે પાંજરામાંના એક પ્રાણી છો, કે તમે એક પ્રાણી છો પાંજરામાં. વિચારો અને તેમ તમને કેવો અનુભવ થાય છે એ નીચેના વાક્ય પૂરા કરવાના છે. હું ડરું છું કે જ્યારે પ્રાણી સંગ્રહાલયના લોકો મને મારે છે અને મને પિંજરામાં પૂરી દેશે. પછી બીજું છે, હું ઈચ્છું છું કે હું આ પાંજરામાંથી છૂટી જાઉં અને જંગલમાં મુક્ત રીતે હરી ફરી શકું. આવું આપણે ઈચ્છતા હોય, પાંજરામાં આપણને પૂરી દીધા હોય તો આપણે છૂટવાની ઈચ્છા હોય અને ફરવાની ઈચ્છા હોય. હું દુઃખી હોઉં છું કે જ્યારે લોકો મને હેરાન કરે છે અને ખોરાક ન આપે ત્યારે. જો મને તક મળે તો હું કે ત્યાંથી ભાગી જવાનો પ્રયત્ન કરું અને દૂર જંગલમાં વયો જાઉં એટલે મને કોઈ હેરાન કરે નહીં. હવે મને તે જરાય પસંદ નથી કે જ્યારે લોકો મને આરામ કરવાનો મારો સમય હોય ત્યારે અવાજ કરે અને પથ્થર મારી મને હેરાન કરે. આગળના જે પ્રશ્નો હતા એના વિશે માહિતી મેળવીએ. શું તમે આ જોયું છે અને ક્યારે? તો કે હા, મેં મેળામાં કે જાદુગરના ખેલમાં જોયું છે. કયા પ્રાણીઓના ખેલ તમે જોયા છે? તો કે સિંહ, વાઘ, સાપ, હાથી, વાંદરા જેવા પ્રાણીઓના ખેલ મેં જોયા છે. તમે જે જોયા હોય તમારે લખવાનું છે. લોકો ખેલ તમાશામાં પ્રાણીઓ સાથે કેવો વ્યવહાર કરે છે? તો કે લોકો ખેલ તમાશામાં પ્રાણીઓ સાથે ખરાબ વ્યવહાર કરે છે. શું કામ? તો કે વાઘ સિંહને ચાબકા મારે અને હાથીના જે માથાનો ભાગ હોય ત્યાં પણ મારે. કોઈ પ્રાણીઓને ખીજવતું હતું? કેવી રીતે? કોઈ વ્યક્તિ પ્રાણીઓને ખીજવતું હતું તો કે કેવી રીતે? તો કે હા, લોકો તેમના અવાજની નકલ કરે અને એના છાળા મારે અને જે પ્રાણી સંગ્રહાલયના લોકો હોય એને ચાબકા મારી અને ખીજવતા હોય, નો વ્યવસ્થિત થતું હોય તો ચાબકા મારે. આ રીતે ખેલ જોયા પછી તમારા મનમાં કેવો પ્રશ્ન થયા? તો એવા પ્રશ્નો આપણા મનમાં થાય કે આ સિંહ, વાઘ જે પ્રાણી છે એને ઘરે જવા દેતા હશે, આ પ્રાણીઓને ખાવાનું મળતું હશે કે આ પ્રાણીઓને અહીંયા ગમતું હશે? ઘણા બધા આપણા મનમાં એવા પ્રશ્નો થતા હોય છે. હવે શું તમે જાણો છો કે આપણા દેશમાં ઘણા પ્રકારના સાપ જોવા મળે છે? તેમાંથી માત્ર 4 પ્રકારના સાપ ઝેરી હોય છે. તેઓ નાગ એટલે કે જે કોબરા આપણે જે કહીએ, કાળોતરો નાગ આવે એ, પછી રસેલ વાઇપર જે ખડચીતળ હોય, પછી સો સ્કેલ્ડ કે વાઇપર અને ફૂરચા, કે આ રીતના 4 પ્રકારના જે સાપ છે એ ઝેરી હોય છે. સાપને બે પોલા દાંત હોય છે. જ્યારે એ કરડે છે ત્યારે ઝેર તેના દાંત દ્વારા માણસના શરીરમાં પ્રવેશે છે. સાપના કરડ્યા પછી બચવા માટેની દવા હોય છે કે સાપના ઝેરમાંથી જ આ દવા બનાવવામાં આવે છે. મોટાભાગે તે દવા સરકારી દવાખાનામાં મળે છે. જો ચારે છાપ આપેલા છે, ફુરસા, કાળતરો, ખડચિતર અને નાગ. આ અલગ અલગ સાપ છે એ ઝેરી હોય છે. હવે મદારીની જેમ બીજા લોકો પોતાના ગુજરાન માટે પ્રાણીઓ પર નિર્ભર છે કે હવે બીજા કયા લોકો છે કે મદારીની જેમ એ પ્રાણીઓ ઉપર જ નિર્ભર હોય? તો કે પશુપાલકો હોય, પછી સર્કસના જે સંચાલકો હોય તે હોય, માલધારી હોય, આવા લોકો જે હોય છે એ આના દ્વારા કે પ્રાણીઓ દ્વારા પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. હવે છે સર્વેક્ષણ. જે લોકો પ્રાણીઓ રાખે છે એ આપણે સર્વેક્ષણ કરવાનું છે કે તમારા આસપાસના વિસ્તારમાં કેટલાક લોકો સાથે વાત કરો કે જેઓ એક કે તેથી વધારે પ્રાણીઓ કે તેમના જીવન નિર્વાહ માટે રાખે છે. ઉદાહરણ તરીકે ઘોડાગાડી, મોટા ઘોડા, ઉદાહરણ તરીકે ઘોડાગાડી માટે ઘોડા, દૂધ માટે ગાય અને ઈંડા માટે મરઘી. કે આ આપણે સર્વેક્ષણ કરવાનું છે કે તેઓ જે પ્રાણી રાખે છે એના નામ લખવાના છે. આપણે જ્યાં મુલાકાત લઈએ એ જે પ્રાણી રાખે છે એના નામ લખવાના છે અને કેટલા પ્રાણીઓ છે, તે પ્રાણીઓ માટે કઈ અલગ જગ્યા છે, આ બધું આપણે નોંધ કરતું જવાનું છે. તેની સંભાળ કોણ રાખે છે, તે પ્રાણીઓ શું ખાય છે, શું પ્રાણીઓ ક્યારે બીમાર પડે અને બીમાર પડે તો એનું પાળનાર વ્યક્તિ શું કરે છે. થોડા વધારે આપણે આવા પ્રશ્નો બનાવવાની ચર્ચા પણ કરશું. પછી આ પ્રોજેક્ટમાં લખવાનું થશે આપણે. પછી સાપની પૂતળી એ બનાવવાની કીધી છે આપણને કે એક જૂના મોજાની જોડી લેવાની છે. એક તમારા હાથમાં પહેરી લો. પછી બીજું કે આંખો માટે તેના પર બટન અથવા છાનલો લગાવો. જીભ બનાવવા લાલ રંગના કાગળની પટ્ટી કાપો અને ચિત્રમાં બતાવેલ જગ્યા પર લગાવો. કાગળની પટ્ટીના બીજા છેડે વી આકાર કાપો. તમારો સાપ તૈયાર. આ રીતે આપણે પ્રવૃત્તિ કરવાની થશે. આપણે શું શીખ્યા એ આપણે જોઈએ કે સરકારે કાયદો બનાવ્યો છે કે કોઈ પણ વ્યક્તિ સાપને પકડી અથવા રાખી શકશે નહીં. આ કાયદો આપણે આમાંથી શીખ્યા. તમે આ કાયદા વિશે શું વિચારો છો કે હોવો જોઈએ કે ન હોવો જોઈએ? તમારા જવાબ માટે કારણ આપો અને તમારા પોતાના શબ્દો લખો. આ તમારે આપણે કારણ આપવાનું છે. હવે આપણે અહીં કે સાપ અને મદારી જે પાઠ છે એ ચેપ્ટરની સમજૂતી આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. હવે પાઠ 3 કે સ્વાદથી પાષણ સુધી એ ચેપ્ટરમાં આપણે મળીશું. તો આ વિડીયો અહીં પૂર્ણ કરીએ. હવે મળીએ નવા વિડીયોમાં.